ધરમપુર તાલુકાના આંબા તલાટ ધસારપાડા ફળિયામાં તાન નદીમાં નાહવા પડેલ 14 વર્ષીય કિશોર ડૂબી જતા મોત નીપજ્યું. તારીખ 31 ઓગસ્ટ શનિવારના બપોરે 12 કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, ધરમપુર તાલુકાના આંબા તલાટ ધસારપાડા ફળિયામાં આવેલ સ્મશાન ભૂમિ પાસે સતીમાળ તાન નદીના કોઝવે પર એક 14 વર્ષીય કિશોર અમરકુમાર કિરણભાઈ બાગુલ નદીમાં નાહવા પડ્યો હતો, જે દરમિયાન તે ઊંડા પાણીમાં ડૂબવા લાગ્યો હતો. બૂમાબૂમ થતાં આસપાસના સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને કિશોરને બચાવવાની કોશિશ કરવામાં આવી હતી, પરંતુ તે પહેલાં જ કિશોર પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. જોકે ઘટનાની જાણ સ્થાનિકો દ્વારા ફાયર વિભાગ, ધરમપુર પોલીસની ટીમને કરવામાં આવી હતી. કોલ મળતાની સાથે જ ફાયર વિભાગ અને ધરમપુર પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તેમજ સ્થાનિક તરવૈયા અને ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચી પાણીમાં ગરકાવ થયેલ 14 વર્ષીય કિશોરની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જો કે કલાકની જહેમત બાદ ડૂબી ગયેલ કિશોરની લાશ મળી આવી હતી. ધરમપુર પોલીસ મથકના પીએસઆઈ ગૌરવ પટેલ અને સીપીઆઈ સૂરજસિંહ વસાવા પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને લાશનો કબજો લઈ પીએમ હેઠળ ખસેડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી.